પાટણની નજીક આવેલ હારીજથી મુજપુર ગામ અને મુજપુરથી ત્રણ કિલોમીટર દૂર આવેલ લોહેશ્વર મહાદેવનું આ ભવ્ય મંદિર હમણાં હમણાં રિનોવેશન થઈ નવીન બાંધકામ મંદિરનું કરેલ છે. ખૂબ ઉત્તમ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે. અહીંયા રહેવા માટે રૂમ તથા ભોજનશાળાની વ્યવસ્થા મંદિર પરિસરમાં થયેલ છે. બહારથી આવતા ભક્તજનો મંદિરમાં આવીને રોકાઈ શકે છે. અહીંયા ભોજન પ્રસાદીનો લાભ લઈ શકે છે. મંદિરની બિલકુલ સામે તળાવ.
આ વખત તો આવીએ હેડ. હા, આવવાનું મેળ નહીં આવે. ગીતા તો આવી ગયા, પણ અમારે હજી આવવાનું મેળ નહીં આવતો.
શું અમે આયન જો ને પેલું યુદ્ધ પાર નહીં ભાઈ.
હવે તો.
અહીંયા પણ ટકો નહીં, ચક્કર આવે આમ થઈને હેડો ને. હા, હેડે એવું વહી ગયું ને એ વચ્ચે આ ચંપલ.
લોહેશ્વર મહાદેવમાં પાંડવકાળ દરમિયાનના આ પાંચ કુંડ બનાવેલ છે. ચારે બાજુ ચાર કુંડ અને મધ્યમાં કૂવો છે. જૂના સમયમાં પાણી ખીચવા માટેની વ્યવસ્થા હશે એવું અહીંયા દેખાય છે.
વર્ષોથી આ ધરોહર સચવાઈ છે લોહેશ્વર મહાદેવના સાનિધ્યમાં.
એ દીવો માથે પૂરો એટલે રાજ ના થાય. અરે નીતિ બાકા સોલમ ને આનો દીવો રાજ કર્યો લાગે.
અને
નથી કે ને બાકા ચાલે.
પેલી ઉપર વાળીને તો આપણે એમ કહેવાનું, એને શું નીચે કે તાર જો પાણી બાણી વાપરે ને તો આપણું ગમે તો.
હા, તે આપણું ચાલે વધુ તમે ચાલુ છે. કપડા બપડા ધોવા તો ધોઈ.